નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું માઈક્રોટીચિંગ કૌશલ્યની. તો ચાલો શરૂઆત કરીએ. માઈક્રોટીચિંગ અધ્યાપન કૌશલ્યને નિખારવાની કળા, શિક્ષક અને તાલીમાર્થીઓ માટે એક સંપૂર્ણ માર્ગદર્શિકા. માઈક્રોટીચિંગ શું છે? માઈક્રોટીચિંગ એ અધ્યાપન કૌશલ્યનો અભ્યાસ કરવાની વૈજ્ઞાનિક અને પ્રાયોગિક પદ્ધતિ છે. આ પદ્ધતિ દ્વારા શિક્ષક નાની ક્લાસ, ઓછા વિદ્યાર્થીઓ અને ઓછા સમય માટે કોઈ એક ચોક્કસ અધ્યાપન કૌશલ્યનો અભ્યાસ કરી પોતાની શિક્ષણ પદ્ધતિમાં સુધારો કરી શકે છે. એલન મુજબ માઈક્રોટીચિંગ એ એવી તાલીમ પદ્ધતિ છે જેમાં શિક્ષક પોતાનું અધ્યાપન નાનકડા સ્વરૂપમાં કરી પોતાના કૌશલ્યને વિકસાવે છે. ભાગ એક, પાયાની સમજ. માઇક્રો ટીચિંગના મુખ્ય લક્ષણો. સમય પાંચથી દસ મિનિટ હોય છે. વિદ્યાર્થીઓ પાંચથી દસ, ધ્યાન એક જ કૌશલ્ય પર, પ્રક્રિયા પુનરાવર્તન અને પ્રતિસાદ, સાધન ક્યારેક વિડિયો રેકોર્ડિંગનો ઉપયોગ. શા માટે માઈક્રોટીચિંગ? એટલે કે એના ઉદ્દેશ્ય: અધ્યાપન કૌશલ્યને વિકસાવવું, ચોક્કસ શિક્ષણ કૌશલ્યો પર પકડ મજબૂત કરવી. બીજું છે આત્મવિશ્વાસ વધારવો, નિયંત્રિત વાતાવરણમાં પ્રેક્ટિસ દ્વારા ભય દૂર કરવો. ત્રણ, ભૂલો ઓળખી સુધારણા કરવી, ત્વરિત પ્રતિસાદ દ્વારા પોતાની ખામીઓને સમજવી અને સુધારવી. ચાર, વર્ગખંડ સંચાલન સુધારવું, નાના જૂથ સાથે વ્યવહાર કુશળતા કેળવવી. ભાગ બે, પ્રક્રિયા અને ચક્ર. માઈક્રોટીચિંગ ચક્ર, સતત સુધારણાની પ્રક્રિયા. યોજનાબદ્ધતા, શિક્ષણ, પ્રતિસાદ, પ્રતિસાદ, પુનરાવર્તન, ફરી પ્રતિસાદ. આ ચક્ર ત્યાં સુધી ચાલે છે જ્યાં સુધી કૌશલ્યમાં નિપુણતા પ્રાપ્ત ન થાય. ભાગ ત્રણ, પરિણામ અને કૌશલ્ય. તમારા અધ્યાપન ટૂલકીટમાં ઉમેરાતા મુખ્ય કૌશલ્યો છે પ્રસ્તાવના કૌશલ્ય, પ્રશ્ન પૂછવાની કળા, સ્પષ્ટીકરણ કૌશલ્ય, ઉદાહરણ આપવાની કળા, બ્લેકબોર્ડનો ઉપયોગ, પ્રોત્સાહન કૌશલ્ય, પુનરાવર્તન અને સમાપન કૌશલ્ય. એક સંતુલિત દ્રષ્ટિકોણ. લાભ અને મર્યાદાઓ. લાભ: શિક્ષકને પોતાની ખામીઓ સમજાય, અધ્યાપનમાં સુધારો થાય, આત્મવિશ્વાસ વધે, તાલીમ માટે ખૂબ ઉપયોગી, વિદ્યાર્થી કેન્દ્રિત શિક્ષણ વિકસે. મર્યાદાઓ: વાસ્તવિક વર્ગખંડ જેવો માહોલ નથી, સમય માંગી લેતી પ્રક્રિયા, તમામ વિષયો માટે સંપૂર્ણ ઉપયોગી નહીં. શૈક્ષણિક વિકાસમાં માઇક્રો ટીચિંગનું મહત્વ.
તાલીમમાં અનિવાર્ય, બીએડ, ડીએલએડ જેવા અભ્યાસક્રમોના અભિન્ન અંગ છે. નવીન શિક્ષકો માટે શ્રેષ્ઠ, કારકિર્દીની શરૂઆતમાં કૌશલ્ય વિકાસ માટે એક સુરક્ષિત પ્લેટફોર્મ પૂરું પાડે છે. ગુણવત્તા સુનિશ્ચિત કરે, તે શિક્ષકોની ગુણવત્તામાં સુધારો કરી સમગ્ર શિક્ષણ પ્રણાલીને મજબૂત બનાવે છે. નિષ્કર્ષ: અસરકારક પદ્ધતિથી ઉત્કૃષ્ટ શિક્ષક સુધી. માઈક્રોટીચિંગ એ માત્ર એક તાલીમ પદ્ધતિ નથી, પરંતુ તે અધ્યાપન કૌશલ્ય વિકસાવવાની એક શક્તિશાળી અને અસરકારક યાત્રા છે. તે શિક્ષકને આત્મવિશ્વાસ, કુશળ કુશળતા અને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ આપવા માટે સક્ષમ બનાવે છે, જે તેમને એક સારા શિક્ષકમાંથી ઉત્કૃષ્ટ શિક્ષક બનવામાં મદદ કરે છે. Thank you.